નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આ બિરસા મુંડા ભવન કોઈના બાપની પેઢી નથી. શા માટે ચૈતર વસાવા આવું બોલ્યા? જે રીતે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓની સ્કોલરશીપ રોકવામાં આવી છે, એમને લઈને આજે ચૈતર વસાવા ફરી એક વખત ગુસ્સે થયા છે અને એમનો ગુસ્સો વાજીબ છે, કારણ કે ઘણા બધા સમયથી આ લડાઈ લડી રહ્યા છે, છતાંય આદિવાસી સમાજના બાળકોની સ્કોલરશીપ રોકવામાં આવી છે. આમ તો આપણે જોઈએ છીએ, ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસન કરે છે ગુજરાતમાં, છતાં આદિવાસી સમાજના બાળકોને જે હક મળવા જોઈએ એ હકો નથી મળતા. આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા એક એવા નેતાઓ મળ્યા છે એમને કે જે પોતાના સમાજ માટે લડી રહ્યા છે, ત્યારે એક પછી એક મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે અને સરકારની પોલ ખોલી રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમાજના બાળકોને સ્કોલરશીપ અપાવવા માટે ચૈતર વસાવા બિરસા મુંડા ભવન પહોંચ્યા છે અને ત્યાં પોલીસે એમને કહ્યું કે બહાર નીકળી જાઓ તમે. અને ચૈતર વસાવાએ જે કહ્યું છે કે બિરસા મુંડા ભવન કોઈના બાપની પેઢી નથી, ત્યારે આ વાતને લઈને પોલીસ તંત્ર અને ચૈતર વસાવાની વચ્ચે જે બવાલ થઈ છે અને સાથે યુવરાજસિંહ જાડેજા પણ મેદાનમાં ઉતર્યા છે દોસ્તો. હવે યુવરાજસિંહ જાડેજા મેદાનમાં ઉતર્યા હોય એટલે સમજી લેવાનું કે ઓન the spot ફેસલો થવાનો હોય. ત્યારે જે રીતે ચૈતર વસાવા, યુવરાજસિંહ જાડેજા અને પોલીસ તંત્ર વચ્ચે બિરસા મુંડા ભવનની અંદર જે બવાલ થઈ છે એ ઉપર એક નજર નાખો તમે.
અમે રિક્વેસ્ટ જ કરીએ, તમને થોડી વાર આવો, તમારે દસ હજાર.
અમને અમને કન્વેસ અમને કન્વેસ કરતા સાહેબ શ્રી તમે એમને બોલા એમને કન્વેસ કરીને બોલાવી.
હા, એ કન્વિન્સ કે આવી જ જવાના છે, હું તમને ક્યાં ના પાડી?
હા, તમે શાંતિ રાખો, શાંતિ રાખો. જીબાજોડી કરવાનો કોઈ મતલબ નથી.
કોઈ નહીં, નહીં કરે, કોઈ નહીં કરે.
આ મીડિયા મીડિયા પ્રેસ મીડિયાને તો તમે કહેતા હોય તો અહીંયા બેસી જઈએ, તો પછી આ સાઈડ પર રહો, આ બાજુ આવતા રહો.
ના ના, પણ શું કામ બેસવાની જરૂર છે? તમે મીડિયા પર અમે ક્યાં ના પાડીએ છીએ?
અરે પણ આવતા રહો ને આ બાજુ, આપણે જીબાજોડી સાઈડ પર આવતા રહો.
સારું તમે તમારું
તમારું અમે રજૂઆત કરવા આવ્યા છે ને,
કાયદો વ્યવસ્થા જાળવવા માટે અમે તૈયાર જ છીએ.
અમે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે. હા, અમને બી ખબર છે કાયદો વ્યવસ્થા, એટલે તમે છે ને એવું નહીં કરીએ કરો, આ બાજુ આવતા રહો.
હા, તો જ અમે ક્યાં ના પાડીએ, અમે ક્યાં ના પાડીએ?
અમે ધારાસભ્ય કઈ એમને એમ ઘાસ કાપી થોડા બનેલા છે ભાઈ, તો કેમ તમને એક પ્રોટોકોલ નથી ખબર પડતી?
હા, પણ અમે ક્યાં રિક્વેસ્ટ જ કરીએ છીએ.
પ્રોટોકોલ તો ખબર છે ને, તો એ સાહેબને કન્વિન્સ કરીને બોલાવી લો.
એ બોલાઈ જ લઈએ છે, પણ અમે તો અમારું તો પૂરું તો સાંભળો એમ કહું છું, અમે ક્યાં ના પાડીએ તમને?
અહીંયા કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી આવ્યા. તમારું તમારી જિમ્મેદારી છે કાયદો વ્યવસ્થા સંભાળવાની, એ સંભાળ્યા કરો ને. અમને શું કન્વિન્સ કરવાની જરૂર છે? તમે સ્કોલરશીપ આપવાના હોય તો લખીને આપો, તો લખિત આપી દો, વાર્તા પૂરી કરીએ, તો પછી બંધ કરો ને બધું.
ના ના, પણ અમે ક્યાં બોલે જે જે સરકાર છે તે કમિશનરને આપવાના છે.
અરે ગુસ્સાનો સવાલ જ નથી ને. ઉનકો મિલો, કન્વિન્સ કરો. હા, તો તમે શાંતિ આ વાત આને દો, આને દો.
અરે સાહેબ, એ લોકોને બોલાવો. ચારસો ચારસો
સ્કોલરશીપ યોજના બંધ કરી દીધી, હવે અમારા બાળકો જશે ક્યાં?
ના ના, એ તો આપવાનું જ છે ને, એમાં ક્યાં ના પાડીએ અમે?
હા તો બોલાવી લાવો.
હા, બોલાય કમિશનર સાહેબ પણ ના, હું તમારી જોડે છું, તમે આવેદન ના, આવેદન પત્ર તમે ક્યાં, હું હું તમારી જોડે છું, આવેદન પત્ર તમને અપાઈ દઉં, બોલાય.
તમે આપવાના છો, તમે આપવાના છો. ના ના, તમે આપવાના છો. આ તમે આપવાના છો, તમે આપવાના છો. બોલાવી લો,
પણ તમે બહાર આવીને, પણ
બોલાવી લો,
બહાર નહીં જવાય, બહાર નહીં જવાય અંસારી સાહેબ, બહાર નહીં જવાય.
દસ માણસો, બસો માણસો આવેદન પત્ર આપવા ના જાય, દસ માણસો જાય.
સાહેબ શ્રી, અમને સમજાવવા કરતા એમને સમજાવો ને, બોલાવી
હા, એ જશે, પાંચ જ જણા જશે.
બસ, તો પછી
લો.
એ
થોડી વાર આવી જાઓ,
ના ના ભાઈ, કોઈ જાય નહીં.
પાંચ જ નહીં જશે, પાંચ જ જણા જશે અંદર, પણ અહીંયા બધા ઉભા બધા ઉભા રહેશે અહીંયા જ.
ના ના, કોઈ જાય નહીં. એમને બોલાવી લો.
દસ માણસ સિલેક્ટેડ તમે કહી દો, એ આવે જ છે, આવે જ છે.
અમને કન્વિન્સ કરવા કરતા એમને કન્વિન્સ કરો, બોલાવી લો. હા, બોલાવી લો.
તમે ના પડો તો શું થયું? આવેદન પત્ર આપવા માટે હું કહું છું ને તમને,
ના ના ના, અમે આવ્યા છે ને, અમે તમે બોલાવી લો. બોલો ભાઈ.
દસ પૂછ કર લે, બાકી લોકો
બે મિનિટ સાહેબ, અમને છે ને દસ મિનિટ આપે.
પાંચ જ મિનિટ, તમે બહાર.
સાંભળો મારી વાત. અમે છે ને અમારા આ ભવન કોઈની બાપની પેઢી નથી. સાંભળો, આદિજાતિ વિકાસ માટેનું ભવન છે અને આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે મારા ભાઈ.
હા, એના માટે છે ચૈતરભાઈ.
એની રજૂઆત કરવા આવ્યા છે, વ્યાજબી રજૂઆત થશે. અમે અહીંથી રજા લઈશું. અમને એકવાર અમને અમને એકવાર વાત કરવા દો.
ભાઈ, આ મોબાઈલ, ભાઈ, તમારો મોબાઈલ નીચે રાખજો. હા, જા, કોણ ના બોલે?
કમિશનર, તમે તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો. અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી.
આપણે ક્યાં વાત કરો? બે મિનિટ તમે બહાર આવીને
હા, ના ના, બહાર શું કામ છે મારે ભાઈ? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને.
કોણ ના પાડે છે તમને મળવાનું?
આટલા વિદ્યાર્થીઓ, અમે પોતે આટલે સાહેબ શ્રી, સાહેબ શ્રી, અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત રજૂઆત કરીને અમે જવાન.
હું હું આપું છું, બધાને મળવા દઉં છું, હું તમને કહું છું. પણ અમે ક્યાં ના પાડીએ છીએ?
બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને.
બહાર આ આપણું જ છે બિરસા મુંડા ભવન, આ બધાનું જ છે, કોઈનું નથી.
હા, કોઈની બાપની પેઢી થોડી છે તો બહાર શું કરવા જવાનું?
બહાર એટલે અહીંયા કહું છું,
ના ના, પણ એવું કેમ એવું કેમ અંસાર?
ના ના, કોઈ જગ્યાએ નહીં. બોલાવો, ધારાસભ્ય શ્રી આવેલા છે, મેડમ, બોલાવો.
એનું રીઝન શું અંસારી સાહેબ? એનું રીઝન શું? એનું રીઝન શું? બહાર જવાનું રીઝન શું? કારણ શું?
બહાર ખાલી અહીંયા બેસો ને તમે, આવેદન પત્ર આપવાનો તો દસ
ને ભાઈ, અહીંયા અમે અમે અહીંયા અમે બેસવા નથી આયા. નહીં નહીં, બેસવા નથી આયા. અહીંયા જે મુદ્દા માટે આજે મુદ્દો કરવા દો, મુદ્દા માટે નથી આયા, બેસવા માટે.
આવે જ છે.
જે કેન્દ્રયુક્ત જે ના ના, પણ હું વાંધો છે? અમારી જ છે ભાઈ.
સરકારી સરકારી કોટાની જે શિષ્યવૃત્તિ હતી એમાં જે મેનેજમેન્ટ કોટા આવતો હતો એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી છે.
હા, શું વાંધો છે?
ખાસ કરીને બે બે કોટા હોય છે, સરકારી કોટા અને સ્ટેટ કોટા.
હા, ભવિષ્ય માટે અમે એમના માટે જ છે. બહાર એમ નહીં, બહાર આવીને બાઈટ આપો એમ.
તો અને જે ખાસ કરીને જેમાં જે બાકી રહી જાય એ વેકેન્ટ કોટામાં જતી હોય છે.
ના ના ભાઈ, આમાં આપીશું તો શું થશે?
હવે વેકેન્ટ કોટામાંથી જે મેનેજમેન્ટ કોટામાં છે એની શિષ્યવૃત્તિ બંધ કરી છે. અહીંયા સ્પષ્ટપણે આ પરિપત્ર કરી અને મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરવામાં આવી છે. અમે કહીએ છીએ કે આના કારણે પચાસ
આદિવાસી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસ માટે પોસ્ટ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના ચાલુ હતી, ત્યારે ગુજરાતની ભાજપની સરકારે અઠ્ઠાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પરિપત્ર બહાર પાડીને આ શિષ્યવૃત્તિની યોજના બંધ કરી દીધી છે, જેના કારણે nursing, B S C nursing, diploma, degree engineering તમામ પ્રકારના કોર્સમાં અભ્યાસ કરતા સાહીઠ હજાર જેટલા વિદ્યાર્થીઓને તાબડતોડ કોલેજો દ્વારા ફી ભરવાનું સૂચન કરવામાં આવ્યું છે અને ઘણા ઘણા લોકોને આ ફી ભરાતી ન હોય એમને એડમિશનો રદ કરીને એમને ડોક્યુમેન્ટ આપી દેવામાં આવ્યા છે. ત્યારે આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, એમના ટ્રાઇબલ બજેટમાંથી અનેક તાઇફાઓ થાય છે, કરોડો રૂપિયાના ધુમાડા થાય છે, તો આદિજાતિ વિદ્યાર્થીઓ ભણશે એની સ્કોલરશીપ કેમ બંધ કરવામાં આવે છે? ત્યારે ભાજપની આદિવાસી સમાજ પ્રત્યેની વિરોધીની આ માનસિકતા છતી થઈ છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ, દિન પાંચમાં જો આ સ્કોલરશીપની યોજના પુનઃ ચાલુ કરવામાં નહીં આવે તો તમામ જિલ્લાની આદિજાતિ કચેરીઓને અમે તાળાબંધી કરીશું. દિન દસ પછી પણ નિર્ણય નહીં લેવામાં આવશે તો ગાંધીનગર આવીને બિરસા મુંડા ભવનને તાળાબંધી કરીશું અને સચિવાલયનો અમે ઘેરાવો કરીશું.
અગાઉ પણ અહીંયા જ આ સ્થળ ઉપર આપની અધ્યક્ષતામાં વિરોધ થયેલો છે, ફરી વખત.
ભાજપ સરકારમાં અમારા આદિજાતિ મંત્રી અને શિક્ષણ મંત્રી પોતે આદિવાસી હોવા છતાં આવી તકલાદી નિર્ણયો લે છે, જેના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જાય છે.
ભાઈબંધ, પાછળ હલાવશો નહીં યાર.
ગયા વર્ષે પણ અમે યુવરાજભાઈ અને અમારી આગેવાનીમાં વિદ્યાર્થીઓ સાથે અહીંયા આંદોલન કર્યા હતા, પછી જ એ લોકોએ સ્કોલરશીપ આપી હતી અને ત્યારે જ અમારા વિદ્યાર્થીઓ ભણી શક્યા છે. તો સરકારને અમે કહેવા માંગીએ છીએ, મોટી મોટી આદિવાસીઓ વિકાસની વાતો થાય છે, અમારું ત્રણ હજાર ચારસો દસ કરોડનું આ વર્ષનું બજેટ છે, તો સરકારને શું વાંધો છે? બજેટમાંથી તો શિષ્યવૃત્તિ આપવાની છે. ત્યારે અમારા છોકરાઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે અને એના માટે આ સ્કોલરશીપ યોજના હતી અને સરકારે જે બંધ કરી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં જ્વલંત આંદોલન થશે. આજે તો અમે હજારો વિદ્યાર્થીઓ સાથે, આવનારા દિવસોમાં હજારો વિદ્યાર્થીઓ સાથે અહીંયા આંદોલન કરીશું.
એક વિદ્યાર્થીને કેટલી કોલેજ કામગીરી ચાલી રહી છે, સરકાર જે કેવા પ્રકારનું બજેટ
મેન તો આદિવાસી વિકાસ બિલ્ડિંગોથી, રોડ રસ્તા, પ્રતિમા બનાવવાથી નથી થવાનો. એને સારું શિક્ષણ મળે, સારું ખાન મળે, સારું આરોગ્ય મળે, સારું મળે તો જ આદિવાસીઓનું ભવિષ્ય. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, યોગ્ય ઉપયોગ થાય, બાળકોનો ઉપયોગ થાય એવી સરકારને.
તો મારે પૂછવું છે આ સરકારને કે તમે શા માટે આદિવાસી સમાજના બાળકોની સ્કોલરશીપ અટકાવી છે? શું આ આદિવાસી સમાજના બાળકો ગુજરાતના નથી કે તમે એની સ્કોલરશીપ અટકાવી છે? ત્યારે વારંવાર ચૈતર વસાવા આ મુદ્દાને સરકાર સામે રજૂ કરે છે, છતાંય સરકાર એના પર કોઈ જાતનું ધ્યાન દેતી નથી. હમણાં જો આદિવાસી સમાજના વોટ જોશે તો ઘર ઘર સુધી આ લોકો પહોંચશે, વોટની ભીખ માંગશે. આમ તો આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીમાં આદિવાસી સમાજના જ સાંસદ છે મનસુખ વસાવા. એમને ક્યારે તમે આદિવાસી સમાજના બાળકો સામે આવતા જોયા તમે કે આ કોલેજના બાળકોના પ્રશ્નોનો અવાજ ઉઠાવી અને જે સરકાર સામે રજૂ કરવાનો હોય એ તમે ક્યારે સાંભળ્યું કે મનસુખ વસાવા આ બાળકોની વારે આવ્યા, બાળકોનો અવાજ સાંભળવા માટે આવ્યા છે? એ ક્યારેય નહીં બતાય તમને. પરંતુ જે રીતે ચૈતર વસાવા લડી રહ્યા છે, ખરેખર એમની જે લડાઈ છે એ સત્યના માર્ગે જઈ રહી છે અને આજે નહીં તો કાલે ચૈતર વસાવાને ચોક્કસથી વિજય મળશે. દોસ્તો, આ વિડીયો બાબતે તમારું શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. જય હિન્દ.